અસલામુ અલૈકુમ. દરેકને ગુડ મોર્નિંગ. જનાબ બાબુભાઈ સોપારીવાલા girls primary school online એજ્યુકેશનમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. ધોરણ બે, તારીખ સાત બાર બે હજાર વીસ, વાર સોમવાર. આપણો વિષય છે અંગ્રેજી. અંગ્રેજીમાં આપણે અત્યાર સુધી લેસન નંબર સેવનમાં લેસન કરતા હતા. લેસન નંબર સેવનમાં આપણે પાઠમાં આવતા ચિત્રો પરથી સ્પેલિંગો શીખી ગયા. ત્યારબાદ આપણે આર્ટિકલ વિશેની સમજૂતી મેળવી અને એના પછી આપણે નોટમાં અને પાઠ્યપુસ્તકમાં લેખન કાર્ય કરી લીધું. જો કોઈનું પણ લેસન બાકી હોય નોટમાં અને પાઠ્યપુસ્તકમાં તો તમે કરી લેજો. ચાલો, હવે આજે આપણે નવો પાઠ એટલે કે નવો lesson, lesson eight, A N D and એ વિશે શીખીશું. લેસન એઇટ એટલે કે પાઠ આઠ, A N D and, and એટલે અને, એટલે આઠમા પાઠમાં આપણે અને વિશે શીખવાના છે. તો આ શીખવાના પહેલાં આપણે ચોપડીમાં જે ચિત્રો આપ્યા છે એ ચિત્રો પરથી પહેલાં આપણે સ્પેલિંગ લખીએ. તો સૌ સ્પેલિંગ લખતા પહેલાં આપણે સૌથી પહેલાં વાંચન કરીશું. તો આજે આપણે સ્પેલિંગનું તેના ઉચ્ચાર અને અર્થ સાથે વાંચન કરીશું અને ત્યારબાદ નોટમાં લખીશું. તો દરેક જણ સ્ક્રીન પર ધ્યાન આપો અને હું વંચાવું છું તો મારી સાથે વાંચો. ચાલો, પહેલી spelling C U P cup. Cup એટલે પ્યાલો. આપણે ચા પીએ છીએ ને એ કપ, એને ગુજરાતીમાં કહેવાય પ્યાલો અને અંગ્રેજીમાં કહેવાય cup. C U P cup, cup એટલે પ્યાલો. હવે બીજી spelling A double R O W arrow. Arrow એટલે શું આવશે? બાણ અથવા તો તીર. બાણ અથવા તીર. A double R O W arrow. Arrow એટલે કે બાણ અથવા તીર. હવે ત્રીજી spelling O W L owl. Owl એટલે ઘુવડ. આ સ્પેલિંગ તો આપણે પ્રાણીઓ અને પક્ષીઓના નામ શીખતા હતા ત્યારે પક્ષીઓના નામમાં શીખી જ ગયા છે. એ છતાં પણ આ આ પાઠમાં ચિત્ર આપ્યું છે તો ચિત્ર પરથી આપણે ફરીથી સ્પેલિંગ લખીશું. O W L owl. Owl એટલે ઘુવડ.
ચાલો, એના પછી B double O K, book. Book એટલે not. Not એટલે કઈ નોટ? આપણે જે નોટમાં લખીએ છીએ એ નોટ, બરાબર? તમે દરરોજનું લેસન કરો છો ને નોટમાં, તો એ નોટ, એને અંગ્રેજીમાં શું કહેવાય? બુક કહેવાય. B double O K, book. Book એટલે નોટ. ચાલો, હવે નવા પાના પર આપણે ફરીથી સ્પેલિંગ વાંચીએ. C R O W, crow. Crow એટલે કાગડો. ક્રો કઈ રીતે લખવાનું? ક લખવાનો, એની લીટીની સાથે બીજી થોડીક ત્રાસી લીટી કરવાની, એટલે કે અડધો ર બનશે, એનો ઉચ્ચાર અડધો ર થશે અને આ આખાનો ઉચ્ચાર થશે crow. C R O W, crow. Crow એટલે કાગડો. ચાલો, એના પછી B A G, bag. Bag એટલે દફતર. તમે જ્યારે શાળામાં આવો છો ત્યારે તમે ખભા પર શું ભરાવીને આવો છો? દફતર ભરાવીને આવો છો, બરાબર ને? તો એને શું કહેવાય અંગ્રેજીમાં? બેગ કહેવાય. B A G, bag. Bag એટલે દફતર. ચાલો, એના પછી H A T, hat. Hat એટલે શું? ટોપો. હેટ એટલે શું? ટોપો. તમે બધા હેટ એટલે ટોપી લખો છો, જે ખોટું કહેવાય છે. હેટ એટલે ટોપો જ આવે. જ્યારે કેપ શબ્દ આપ્યો હોય ત્યારે એનો અર્થ ટોપી આવે, પણ હેટ શબ્દ હોય તો તેનો અર્થ શું આવે? ટોપો આવે. ચાલો, ફરીથી H A T, hat. Hat એટલે ટોપો. હવે બીજી spelling A N T, ant. Ant એટલે કીડી. A N T, ant. Ant એટલે કીડી. ચાલો, હવે નવા પાના પર ફરીથી સ્પેલિંગ વાંચીએ. C O C K, cock. Cock એટલે કુકડો. C O C K, cock. Cock એટલે કુકડો. એના પછીની spelling P O T, pot. Pot એટલે ઘડો. ઘડો કોને કહેવાય? આપણા ઘરમાં પાણી ભરીએ ને માટલામાં, એને ઘડો કહેવાય અને અંગ્રેજીમાં કહેવાય pot. P O T, pot. Pot એટલે ઘડો.
ચાલો, એના પછી A X E axe, axe એટલે કુહાડી. A X E axe, axe એટલે કુહાડી. અની ઉપર ઊંધો માત્ર કરવાનો છે અને ક અડધો, એટલે કે કને જોડીને જ સ લખવાનો છે અને આખાનો ઉચ્ચાર થશે એક્સ. સમજ પડી? ચાલો, એના પછી C O T cot, cot એટલે પલંગ. C O T cot, cot એટલે પલંગ. દરેક જણને સમજ પડી સ્પેલિંગમાં? હવે આપણે ફરીથી આ સ્પેલિંગોનું વાંચન કરીએ. ચાલો, C U P cup, cup એટલે પ્યાલો. A double R O W arrow, arrow એટલે બાણ અથવા તીર. O W L owl, owl એટલે ઘુવડ. B double O K book, book એટલે not. C R O W crow, crow એટલે કાગડો. B A G bag, bag એટલે દફતર. H A T hat, hat એટલે ટોપો. A N T ant, ant એટલે કીડી. C O C K cock, cock એટલે કુકડો. P O T pot, pot એટલે ઘડો. A X E axe, axe એટલે કુહાડી. C O T cot, cot એટલે પલંગ. આજે આપણે આટલી ત્રણ પાના ઉપર જે સ્પેલિંગ લખી હતી તે સ્પેલિંગનું ઉચ્ચાર અને તેના અર્થ સાથે વાંચન અને લેખન કરી ગયા. હવે તમારે આ સ્પેલિંગ નોટમાં લખવાની છે. સૌથી પહેલાં નોટમાં નવા પાના પર આજની તારીખ વાર લખજો, ત્યારબાદ ઉપર હાંસિયામાં આજથી આપણો નવો લેસન શરૂ થાય છે, તો લેસનનું નામ લખવાનું છે Lesson eight A N D and, આ લખજો. ત્યારબાદ સ્પેલિંગ, ઉચ્ચાર, અર્થ એ રીતે હેડિંગ લખીને આપણે જેટલી સ્પેલિંગોનું વાંચન કર્યું છે તેના ઉચ્ચાર અર્થ સાથે એ બધી સ્પેલિંગો સારા અક્ષરે નોટમાં બોલીને લખવાની છે. એક વખત લખાઈ જાય એટલે ફરીથી નવા પાના પર બીજી વખત લખજો, એટલે કે કુલ બે વખત તમારે આ સ્પેલિંગ નોટમાં લખવાની રહેશે. તમે જાતે જ લખજો અને નોટમાં જેટલું પણ દરરોજનું લેસન અપાય છે તે લેસન કમ્પ્લીટ કરતા રહેજો. Thank you. Allah Hafiz.